Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ. ને આજે બપોરે રસોઈ થઈ ગયા પછી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો ચાલો તમે બધા જમવા. અને રસોઈ તો રેડી જ છે, પણ આજે વિચાર એવો કર્યો છે કે રસોડામાં થોડુંક કાંઈક ચેન્જીસ કરવું છે, કારણ કે કાચની વસ્તુ ઘણી બધી ઘરમાં પડી છે, ઉપયોગમાં આવતી નથી. તો તમને બધાને જે જૂના વ્યુઅર્સ છે એ બધાને ખબર હશે કે અમારા હોલમાં કેટલું બધું ફર્નિચર હતું, એ બધું જૂનું જૂનું કાઢીને નવું કરાવવાનું છે. પણ ન કરાવીએ ત્યાં સુધી તો બધું જ ડબ્બામાં પેક કરેલું છે. તો કીધું આજે દીપને કીધું ચાલ આપણે બહાર બધું લઈએ. તો કે હા મમ્મી વાંધો નહીં, જમી અને આપણે કરશું. તો જો આ એક તો નવીન ખરીદી કરી છે, એ સરસથી ધોઈ અને રાખી દીધું છે. તો ડાયરેક્ટ ગેંડીમાં પાણી જાય અને અમારે ફિલ્ટર તો છે જ. અને અહીંયા કાંઈક સેટિંગ કરવાનો વિચાર કરીએ છીએ. તો હવે જોઈએ શું કરીએ એ બધું તમારી સાથે શેર કરીશ, કારણ કે ફ્રેન્ડ નવું નવું કરીએ તો આપણને પણ કિચનમાં કામ કરવાની મજા આવે. અહીંયા પણ જગ્યા છે, તો ત્યાં મેં મીશોમાંથી નેપકિન ટીંગાડવાના સ્ટેન્ડ બે મગાવ્યા છે, તો એ લગાવશું. અને બસ જો રસોઈ કરી લીધી હતી, એક રોટલી જ બાકી હતી દીપ આવ્યો ત્યારે. તો દીપે સલાડમાં સરસ મજાનો ચટાકેદાર મસાલો કર્યો છે અને હવે બેસવું છે જમવા. તો આવી જાઓ તમે પણ જમવા અને પછી આપણે કિચનને થોડુંક સેટ કરશું. ને અહીંયા જો હું દીપ હારે વાત કરું છું કે મારી ચૂંદડી જ તને હાથમાં આવે છે લુવામાં, તો કે મમ્મી મજા આવે તારી ચૂંદડીથી લુવાની, એમ કરીને હસે છે. ને એના ડેડી જો સમાચાર ચાલુ કરીને પછી જમવા બેસશે. ત્યાં તમને મારી હું ડીશ બતાવી દઉં છું. તો ગરમા ગરમ રોટલી છે, સલાડ છે, દાળ ભાત અને મસ્ત શાક બનાવ્યું છે. એમાં રીંગણા છે, ફ્લાવર છે ને બટેકા છે અને દાળ અને મસ્તના અડદિયા. એ વિડીયો પણ તમે જોયો હશે. ને મસ્તની છાશ. તો ફૂલ ડીશ આજે બનાવી છે અને જમી અને પછી અમે સીધા કિચનના કામમાં લાગી જઈશું. તો ચાલો ફ્રેન્ડ, જમી લીધું, વાસણ બધા બહાર મુકાઈ ગયા છે, રસોડું થોડુંક સાફ થઈ ગયું છે અને અમારા વાસણવાળા બેન છે એ થોડાક મોડા આવે ત્યાં રસોડાનું કામ પણ વધારે બધું પતાવી લઈએ તો એકી સાથે બધી કચરા પોતા પણ થઈ જાય. તો દીપ અહીંયા મને સ્ટેન્ડ લગાવી દે છે કે આપણે અહીંયા જ મસ્ત જગ્યા છે મમ્મી, કે અહીંયા તો લગાવી દઈએ તો આપણે ગેંડી છે ત્યાંથી આપણે હાથ ધોઈ અને સીધું જ નેપકિનથી ત્યાં લૂવી લેવાય, તો ત્યાં જ લગાવી દીધું છે. અને ફ્રેન્ડ, મારા વિડીયોમાં તમે જોતા જશો કે મને અલગ અલગ રીતે બધી રીતે કિચનમાં થોડું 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 ચેન્જીસ કરવું બહુ જ ગમે થોડા થોડા ટાઈમે. તો આજ પણ એવો વિચાર કર્યો કે કેટલી બધી વસ્તુ કાચની પડી છે, ઉપયોગમાં આવતી નથી, તો ચાલો આજ કાંઈક નવીન કરી લઈએ. તો ફાઇનલી જો સ્ટેન્ડ એકદમ સરસથી ચીપકાવી લીધું છે અને નેપકિન ટીંગાડી દીધું છે, તો સામે જ રાખી દીધું છે. તો જો અહીંયા આપણે હાથ પણ ધોવાઈ જાય અને આનાથી લૂઈ પણ જવાય અને સીધું આપણું કામે લાગી જવાય, બિલકુલ ટાઈમ ન બગડે આપણો.
અને હવે દીપ અહીંયા કહે છે કે મમ્મી, એમાં પેપર રાખીએ છીએ તો પેપર ફાટી જાય છે, કાચના વાસણ બહુ મોટા અને જાડા હોય, તો આજે તને કાર્પેટનું કટિંગ કરી દઉં તો તું સીધું ટ્રોલીમાં એ જ કટિંગ કરેલું મૂક. તો એને સરસથી માપ સાઈઝ કરી, કટિંગ કરીને થોડુંક મોટું થતું હતું સાઈડમાં, તો પણ એને મને સરસ કટિંગ કર્યું. અને આજના વિડીયોમાં મને દીપે ખૂબ ઘણી બધી હેલ્પ કરી છે મૂકવામાં. તો જો ફ્રેન્ડ, આવા મારે જો આમાં હું ફૂલ રાખું છું દિવાળી ઉપર અને ભગવાનની પૂજાના ફૂલ નીકળે એનું પણ ડેકોરેશન ઘણીવાર કરું છું. તો આ કેટલું બધું કાચની વસ્તુ છે પણ ઉપયોગમાં નહોતી આવતી, એટલે આજે બધું જ બહાર લઈ લીધું છે. આવા એક સરખા 6 બાઉલ છે, મોટા બાઉલ છે, ડીશું છે, કાચના કપરકાબી છે. આ બધી વસ્તુ મસ્ત મસ્ત વસાવેલી હોય અને આપણે ઉપયોગમાં ન લઈએ તો શું કામનું? એટલે આજે તો થોડુંક આપણે રસોડામાં એવી સેટ કરી લીધી જગ્યા ત્યાં કે મસ્તથી આપણે બધું વપરાય અને તરત જ ત્યાં ને ત્યાં સાફ થઈને મુકાઈ જાય. તો મારે કાચનું વાસણ ઘણું છે ફ્રેન્ડ, આટલું તો છે, એ ઉપરાંત હજી ડબ્બા ભર્યા છે, પણ થોડુંક ફર્નિચર થઈ જશે એટલે બધું સેટ સરસ આવી જશે, ધીમે ધીમે થઈ જાય બધું. તો બસ આજે આવું નાનું થોડુંક કામ કર્યું તો પણ મને એમ થયું કે ચાલો મારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરું અને તમે જોતા જશો મારા બ્લોગમાં કે મને નેગેટિવ વાતો કે ન કરવું કામ કે આળસ આવે એવું મને કાંઈ જ ન થાય. નવીન નવીન કામ કરવું તો બહુ જ ગમે. અને બાજુમાં બે પાણીની બોટલ ભરી છે, એ અમારે આદત છે કે ઉપર જાય એટલે એક બોટલ લેતા જાય, કારણ કે ઉપર ઘણીવાર કામ હોય તો. અને અહીંયા આપણે નોનસ્ટિકના વાસણ છે મારા જે ઓલરેડી, એ પણ મારે પાછા ખોલવું, મૂકવું, સાફ કરવું, ડબ્બામાં ભરવું, બધું જ એવું ચાલતું હતું. તો આજ તો ફાઇનલી એ પણ ત્યાં ગોઠવી દીધા. અને જો આવા અલગ અલગ છે બાઉલ, એ ક્યારેક આપણે કોઈ ગિફ્ટમાં આવ્યા છીએ, ક્યારેક સાંજીમાં ગયા હોય ત્યાંથી ક્યાંકથી આવ્યા હોય આવા અલગ અલગ, તો એ બધા ભેગા કરી અને આમાં રાખી દીધા કે ક્યારેક આપણે ચટણી છે, સોસ છે કે લીંબુનું અથાણું છે કે એવું કંઈક કાઢવું હોય તો પણ એ કામ લાગે. તો બસ જો મારું થોડુંક કિચન નાનું એવું સરસ સેટઅપ થઈ ગયું છે. આમાં પણ જોઈ લ્યો કેટલા કાચના ગ્લાસ છે, ઘણું બધું કાચની વસ્તુ છે. તો આજે ખૂબ મજા આવી મને, થોડુંક કિચનમાં અલગ થોડુંક થઈ ગયું. તો ફાઇનલી તમને સરસ લુક બતાવું. અને ઉપર જો અમે ફિલ્ટર ચાલુ કરીએ ત્યારે ગોરામાં પાણી ભરાતું હોય તો ખૂબ મસ્ત યંત્ર ચાલુ હોય છે. જૂના વિડીયોમાં મેં ફૂલ બતાવેલું છે. તો આજે તમને રસોડાની થોડીક ટૂર કરી દઉં છું. અને અહીંયા મંદિરમાં પડદો પણ સરસ આવી જવાનો છે થોડાક દિવસમાં. ઘંટી પાછી મેં અહીંયા લઈ લીધી છે, કારણ કે અંદર કાનું છે, એને ટેબલ પાસે ખૂબ રમવા જગ્યા જોતી હોય છે એટલે, નહીંતર ત્યાં જ મેં રાખી હતી, તમને ખબર જ છે. તો જો આવું કાંઈક મારા કિચનનો લુક થોડોક આજે ચેન્જ થયો છે. અને ખૂબ અમારે કિચન મોટું છે, જો કદાચને 4 ખુરશીવાળું ટેબલ હોય ડાઇનિંગ તો પણ અંદર આરામથી રહી જાય એટલું મોટું કિચન છે. પણ અમારે 6નું છે એટલે હું બહાર.